ડિજિટલ ગુજરાત એટલે કે digital Gujarat scholarship યોજના, પોસ્ટ મેટ્રિક scholarship યોજનાનું ફોર્મ ભરતી વખતે ઘણા સ્ટુડન્ટને તકલીફ થતી હોય છે, કારણ કે ડિજિટલ ગુજરાત સાથે SSO ID system જોડવામાં આવ્યું છે, તો ફોર્મ ભરવામાં ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ થાય છે. તો SSO ID કઈ રીતે બનાવવું, રજિસ્ટ્રેશન KYC કઈ રીતે કરવું તેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. સાથે એ પણ જાણીશું કે KYC અને રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કર્યા બાદ જે એક સેન્ડનું ઓપ્શન, જે અહીં તમે જોઈ શકો છો, એક સેન્ડનું ઓપ્શન આવે છે, તેના પર ક્લિક કરવા છતાં તે સ્કોલરશીપ પોર્ટલની અંદર જઈ શકતા નથી, વેબસાઇટની બહાર નીકળી જાય છે. તો તેનું પણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાનું છે. KYC complete કર્યા બાદ આપણે તેને તે પોર્ટલની અંદર ડાયરેક્ટ સ્કોલરશીપનું ફોર્મ ભરી શકીએ તેવી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. સાથે એ પણ જાણીશું કે ફોર્મ ભરતી વખતે કાંઈ ઇસ્યુ કે કાંઈ પ્રોબ્લેમ ન થાય તે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું. તો ચાલો આપણે જાણીએ માહિતી વિશે વીડિયો તરફ. વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. વેબસાઇટ ઓપન થયા બાદ આવી રીતે તમને હોમ પેજ જોવા મળશે, જેમાં અહીં લોગિન એન્ડ રજિસ્ટ્રેશન તેના પર ક્લિક કરશું. ત્યારબાદ નીચે ઓપ્શન આપેલું છે સિટીઝન લોગિન, તેના પર ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે તે લોગિન યુઝર આઈડી અને પાસપોર્ટનું ઓપ્શન આવશે, જેમાં citizen single sign on portal કરીને આવશે. જો તમારી પાસે રજિસ્ટર્ડ આઈડી બનેલી હોય, આઈડી અને પાસપોર્ટ, તો તમે કેપ્ચા નાખી ડાયરેક્ટ સાઇન ઇન કરી શકો છો. પરંતુ આપણે અહીં નવેસરથી જાણવા એટલે નવી નવી પદ્ધતિ માહિતી મેળવવાની છે, KYC સાથે પ્રોફાઇલ કમ્પ્લીટ કરવાની છે. તો આપણે સૌપ્રથમ નવું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે માહિતી આપણે મેળવવાની છે. તો અહીં sign up for SSO ID તેના પર ક્લિક કરીને આપણે નવું રજિસ્ટ્રેશન કરશું. તે કઈ રીતે કરવું તેની આપણે માહિતી મેળવીએ. અહીં type of select of type registration ડિટેલની અંદર ચાર ઓપ્શન છે, જેમાં પેલું Aadhaar card, PAN card, children tracking system ID અને રેશન કાર્ડ. ચારમાંથી કોઈ પણ એક ઓપ્શન પસંદ કરી અને તમે રજિસ્ટ્રેશન KYC કરી શકો છો. તો આપણે આગળ માહિતી જેમાં આપણે સૌપ્રથમ આધાર કાર્ડ લેશું, એના દ્વારા આપણે KYC અને રજિસ્ટ્રેશન કરીએ. તો અહીં તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરશું. ઓટીપી પર જેવું ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે, પરંતુ આ ઓટીપી ત્યારે પોસિબલ બનશે જો તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો. મોબાઈલ નંબર લિંક નહીં હોય તો તમે આ પ્રોસેસ કરી શકશો નહીં, તે તમારે ધ્યાન રાખવું. ત્યારબાદ આપણે ઓટીપી નાખ્યા બાદ આપણે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરીશું. જેવું આપણે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશું એટલે તમારી પ્રોફાઇલ તમને અહીં જોવા મળશે, ફોટો છે તે તમને જોવા મળશે. આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ ઇંગ્લિશમાં, ત્યારબાદ આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ ગુજરાતીમાં જોવા મળશે. અહીં તમારું ફર્સ્ટ નેમ ઇંગ્લિશમાં, અહીં તમારું ફર્સ્ટ નેમ ઇંગ્લિશમાં, તમારી સરનેમ હોય તો તમારે સરનેમ પસંદ કરવાની છે, નામ હોય તો નામ, જે પણ હોય તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ મિડલ નેમ, મિડલ નેમ તમારું નામ, પિતાનું નામ જે પણ હોય તમારે પસંદ કરવાનું છે. લાસ્ટ નેમમાં તમારું પિતાનું નામ અથવા તમારી સરનેમ જે પણ હોય તમારે પસંદ કરી અને ટાઈપ કરવાનું રહેશે. આપણે અહીં જોઈએ કે આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે તે નામ આપણે અહીં પસંદ કરી લઈશું.
ફર્સ્ટ નેમમાં તમારી સરનેમ હોય તો તમારે સરનેમ પસંદ કરવાની. એવી રીતે નીચે પણ ઓપ્શન આપેલું છે ગુજરાતીમાં. તમે ગુજરાતીમાં તમારી પેલા અટક છે કે નામ, તો તમારું અટક હોય તો તમારે અટક પસંદ કરવાની છે, નામ હોય તો તમારે નામ પસંદ કરવાનું છે અને લાસ્ટમાં તમારા પિતાનું નામ હોય તો તમારે પિતાનું નામ પસંદ કરવાનું છે. આવી રીતે તમારી ફર્સ્ટ પ્રોફાઇલ કમ્પ્લીટ કરવાની રહેશે. અને એડ્રેસ જે તમારા આધાર બેઝ ઉપર જે એડ્રેસ છે તે તમારે એડ્રેસ તમને ઓટોમેટિક અહીં તમને જોવા મળશે, એટલે કે ઓટો ફિલ થયેલું છે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર નાખવાના છે. મોબાઈલ નંબર નાખી અને એક ઓટીપી લેવાનો રહેશે. ત્યારબાદ ઓકે. ઓટીપી તમારો આંકડામાં નહીં હોય, કારણ કે આ અલગ રીતે એક ઓટીપી આવશે જેમાં એબીસીડી એટલે કે આલ્ફાબેટિક કી હોય છે, જેમાં ન્યુમરિક કીનો પણ સમાવેશ હોય છે, એટલે કે ઓટીપી તમારે ખાસ જોઈ લેવો. ત્યારબાદ તમારે વેરીફાઈ ઓટીપી કરવાનો રહેશે. વેરીફાઈ, ત્યારબાદ ઓકે. નીચે ઓપ્શન આપેલું છે ઈમેલ આઈડી. ઈમેલ આઈડી તમારે નાખવી ફરજિયાત નથી, કારણ કે જે સ્ટારની નિશાની તમે જોઈ શકો છો, જે સ્ટારની નિશાની આપેલી છે તે વિગત તમારે ભરવી ફરજિયાત છે. જો તમારે ઈમેલ આઈડી નાખવી હોય તો તમે નાખી શકો છો. ઈમેલ આઈડીની અંદર એક ઓટીપી આવશે, તે પણ તમારે બોક્સને ટાઈપ કરીને વેરીફાઈ કરવાનો રહેશે. ત્યારબાદ પાસપોર્ટ. પાસપોર્ટ કેવા હોવા જોઈએ, જે આપણે એક્ઝામ્પલ તરીકે તમે અહીં તમે જોઈ શકો છો લાઈવ કે આવી રીતે પાસપોર્ટ હોવા જોઈએ તો જ એક્સેપ્ટ કરશે. અને અહીં જે ઓપ્શન આપેલા છે ચોકડીના તે તમામ ઓપ્શન રાઈટ થઈ જવા જોઈએ. આપણે એક્ઝામ્પલ તરીકે લાઈવ જોઈ લઈએ. આપણે લાઈવ જ પાસપોર્ટ ટાઈપ કરીને જોઈ લઈએ. આવી રીતે તમે ટાઈપ કરશો એટલે બધા ઓપ્શન છે રાઈટ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો જે ઓપ્શન ચોકડી હતા તે બધા રાઈટ થઈ જાય એટલે આપણો પાસપોર્ટ એક્સેપ્ટ કરી લીધો છે. ફરીથી આપણે કન્ફર્મ પાસપોર્ટની અંદર પણ એવા પાસપોર્ટ ટાઈપ કરવાના રહેશે તો એ માન્ય અથવા એક્સેપ્ટ ગણાશે. ત્યારબાદ આપણે એ ઓપ્શન આપેલું છે કેપ્ચા કોડ, તમારે કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે. ત્યારબાદ હું સહમત છું અહીં રાઈટની નિશાની કરવાની છે. ત્યારબાદ સબમિટ. સબમિટ કરશો એટલે user registration successfully, check your SMS user detail, એટલે તમારા મોબાઈલ નંબરની અંદર એસએમએસ આવશે જેમાં યુઝર આઈડી આવશે, તે આપણે યુઝર આઈડી લોગિન કરવાની છે. તેની તરફ આપણે જઈએ તો અહીં ડાયરેક્ટ ઓપ્શન આવી ગયું છે લોગિન કરવાનું. મોબાઈલ નંબરમાં ચેક કરીને આપણે યુઝર આઈડી અને પાસપોર્ટ, ત્યારબાદ કેપ્ચા કોડ કરીને સાઇન ઇન કરીએ. સાઇન ઇન થયા બાદ તમારું ઓપ્શન અહીં તમને જોવા, એટલે કે તમારું હોમ પેજ, તમારું ડેશબોર્ડ તમને જોવા મળે, એટલે કે પર્સનલ ઇન્ફોર્મેશન તમને જોવા મળશે, જેમાં આપણે ચાર ઓપ્શન કમ્પ્લીટ કરવાના છે. પર્સનલ ઇન્ફોર્મેશન, પછી કોમ્યુનિકેશન ડિટેલ, ફેમિલી ડિટેલ અને અપલોડ ડોક્યુમેન્ટ. આટલું કર્યા બાદ આપણે આગળની પ્રોસેસ જાણીશું. સૌપ્રથમ આપણે પર્સનલ ડિટેલ મેળવી લઈએ, જેમાં ઈમેલ આઈડી આપેલી છે તે ઈમેલ આઈડી નાખવી ફરજિયાત છે. ઈમેલ આઈડી નાખી લઈએ. ત્યારબાદ આપણું title miss, mister, Mrs, mister કે ડોક્ટર જે પણ આવતું હોય તે તમારે પસંદ કરવાનું છે. તો આપણે અહીં મેલ છે એટલે મિસ્ટર આવશે. ત્યારબાદ નીચેની વિગત આપણે સ્ક્રોલ કરી અને ભરવાની છે, તો તેના તરફ જઈએ તો અહીંયા આપણા જે સ્ટુડન્ટના મેરેજ થયા હોય તો મેરિજ સ્ટેટસ સિંગલ, મેરિડ અથવા ડિવોર્સ જે પણ હોય તો આપણે અહીં સિંગલ છે. ત્યારબાદ ઓપ્શનની અંદર આપેલું છે કે તમે સેલ્ફ એમ્પ્લોય છો, સ્ટુડન્ટ છો, જે પણ હોય તમારે પસંદ કરવાનું છે. ત્યારે આપણે સ્ટુડન્ટ છીએ. ત્યારબાદ ક્વોલિફિકેશન, તમે અભ્યાસ કેટલું કરેલા છે અથવા કેટલા અભ્યાસમાં છો તો તે વિગત નાખવાની છે. તો આપણે અહીં ગ્રેજ્યુએટ નાખશું અથવા સેકન્ડરી, પ્રાઇમરી જે પણ હોય તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ સેકન્ડરી. ત્યારબાદ કેટેગરી, તમે કઈ જાતિની અંદર આવો છો, જનરલની અંદર આવો છો, ઓબીસીની અંદર આવો છો, એસસીની અંદર આવો છો, અધરની અંદર આવો છો અથવા એસટીની અંદર. તો આપણે અહીંયા આવી છે ઓબીસીની અંદર, તો ઓબીસી પસંદ કરવાનું છે. ડિસેબિલિટી સ્ટેટસ, કે જો તમારું કંઈ પ્રોબ્લેમ વાળું હોય, તમને કંઈ શારીરિક પ્રોબ્લેમ હોય, ડિસેબિલિટી, તો યસ કરવાની છે, બાકી તમે ન કરી શકો. રિમાર્કમાં કંઈ તમે ફેરફાર હોય, તમે વિગત દર્શાવવા માંગતા હોય તો રિમાર્ક તમારે કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આપેલું છે એમ્પ્લોયડ. એમ્પ્લોયની અંદર તમે કંઈ સેલેરી હોય, તમે એમ્પ્લોયડ હોય તો યસ કરવાનું છે, બાકી તમે ન કરી અને ડાયરેક્ટ જઈ શકો છો. ફાઇનાન્શિયલ ડિટેલની અંદર ઇન્કમ રેન્જ, તમારી ઇન્કમ રેન્જ પિતાની અથવા તમારી હોય જે હોય તમારે દર્શાવવાની છે. તો અહીંયા આપણે 0 to 1 લાખની દર્શાવી દઈશું. ત્યારબાદ ઇન્કમ સોર્સ, તમે કયા માધ્યમ તમારે આવક આવે છે તે તમારે દર્શાવવાનું છે. તો અહીં બિઝનેસ, સેલર, એગ્રીકલ્ચર, રિટેલર, તો આપણે અહીં કોઈ પણ એક પસંદ કરી લઈશું, રિટેલર. તો અહીં તમારે લખવાનું છે બેનિફિટ અકાઉન્ટ નંબર, તમારી પાસે જે પાસબુક હોય તે તમારા અકાઉન્ટ નંબર નાખવાના છે. અકાઉન્ટ નંબર નાખ્યા બાદ તે અકાઉન્ટ કયા પ્રકારનું છે તેની વિગત દર્શાવવાની, સેવિંગ, કરંટ, ઓવરડ્રાફ્ટ, કેશ જે પણ હોય તો મોસ્ટ ઓફલી સેવિંગ હોય છે તો આપણે સેવિંગ પસંદ કરીશું. અહીં બેંકનું નામ, તમારી પાસે કઈ બેંક છે, બેંકનું ખાતું છે તેની વિગત દર્શાવવાની હોય છે. તમારા એરિયા પ્રમાણે તમારી પાસે જે બેંક હોય તે બેંકની ડિટેલ લખવાની રહેશે. આપણી પાસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, તો આપણે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા SBI, તેનો એસબીઆઈનો કોડ તમારી પાસબુક અથવા ચેકની અંદર જે કોડ આપેલો હોય તે તમારે કોડ અહીં ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરીશું. જેવું સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે આપણે બીજા પેજમાં જશું, એટલે કે કોમ્યુનિકેશન ડિટેલની અંદર જશું. તેમાં અહીં એડ્રેસ આપેલું છે, એટલે કે કમ્યુનિકેશન એડ્રેસ, જેમાં પરમનન્ટ એડ્રેસ તમારું આધાર કાર્ડ પ્રમાણે જે એડ્રેસ હોય તે તમારે ટાઈપ કરવાનું છે. તમે ગામડામાં હો, શહેરમાં, જો શહેરમાં હોય તો અર્બન અને ગામડામાં હોય તો રૂરલ. રૂરલ પસંદ કરશો એટલે તમારે તમારું સ્ટેટ પસંદ કરવાનું છે. સ્ટેટ પસંદ કરો ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ, કયા ડિસ્ટ્રિક્ટ, ત્યારબાદ તમારો તાલુકો, કયા તાલુકામાં આવશો અને તમારું ગામ, તમારું ગામ કયું છે તે તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તેનો પિનકોડ નંબર ટાઈપ કરવાનો છે. આટલું થયા બાદ નીચે આપેલું છે, આપણે લખ્યું છે પરમનન્ટ એડ્રેસ અને અહીં પ્રેઝન્ટ એડ્રેસ, એટલે કે તમે હાલમાં ક્યાં રહો છો તે એડ્રેસ તમારે ટાઈપ કરવાનું. જો બંને એડ્રેસ સેમ હોય તો આના પર ક્લિક કરી અને એડ્રેસ નીચે તમે વેરીફાઈ કરી શકો છો, એટલે ઉપર અને નીચે તમે ડાયરેક્ટ એડ્રેસ લઈ શકો છો અને મેન્યુઅલી તમે ટાઈપ કરો તો તમે ટાઈપ કરી શકો છો. પરંતુ આ વસ્તુ ત્યારે પોસિબલ છે કે જ્યારે તમે અલગ અલગ જગ્યાએ રહેતા હોય તો પોસિબલ છે, બાકી તમારે ડાયરેક્ટ બંને સેમ કરી અને આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરીશું. હવે આપણે ફેમિલી ડિટેલ નાખવાની છે, જેમાં અહીં રેશન કાર્ડ નંબર આપેલા છે. રેશન કાર્ડ નંબર નાખી અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડની અંદર જેટલા નામ છે તે તમામ નામ તમને જોવા મળશે. ત્યારબાદ તમારા નામ ઉપર જે વિગત નાખવાની છે, જે આપણે અહીં જોઈએ. આપણે અરજદારના નામમાં આધાર કાર્ડ નંબર નાખીએ, ત્યારબાદ આપણે ગેટ એસઓસી આઈડી ઉપર ક્લિક કરીશું એટલે તેના નામનું કેવાયસી કરવાનું કહે છે. ત્યારબાદ સિલેક્ટ કરીશું અને અહીંથી આપણે જે નંબર છે તે તમારે નોટ કરી લેવાના છે. ત્યારબાદ આપણે સેવ ઉપર ક્લિક કરીશું. જેવું સેવ ઉપર ક્લિક કરશું એટલે એસોસી આઈડી તમને જોવા મળશે. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરીશું. જેવું સેવ એન્ડ નેક્સ્ટ કરશું એટલે આપણી લાસ્ટ ઓપ્શન એટલે છેલ્લું ઓપ્શન છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. અહીં આપેલું છે કે ઓનલી પીડીએફ ફાઇલ. મિત્રો, ઓનલી પીડીએફ ફાઇલ એક્સેપ્ટ કરશે. તો અહીં ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે ડોક્યુમેન્ટ જાણી લઈએ. Aadhaar card, driving licence, passport, voter ID અને પાન કાર્ડ, કોઈ પણમાંથી એક ડોક્યુમેન્ટ પસંદ કરી અને તમે વેરીફાઈ કરી શકો છો. પરંતુ આપણે અહીં આધાર કાર્ડ સિલેક્ટ કરીશું, કેમ કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી આપણું આધાર કાર્ડ આપેલું છે કેવાયસી કરવા માટે. પ્રૂફ ઓફ એડ્રેસ, આપણે એડ્રેસમાં પ્રૂફ કયું આપવાનું છે, તો કયું આપવાનું છે, તો આધાર કાર્ડ. ત્યારબાદ આપણે ડેટ ઓફ બર્થમાં પ્રૂફ, તો જન્મ તારીખનો દાખલો અથવા ધોરણ 10ની માર્કશીટ તમે સિલેક્ટ કરી શકો છો. એ પીડીએફની અંદર હોવી જોઈએ. ત્યારબાદ અહીંથી તમે જોઈ શકો છો તમારું પ્રૂફ અપલોડ કર્યું છે. અહીં એની ડોક્યુમેન્ટ એટલે કે અહીંયા એની કોઈ પણ એક ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. તો આપણે કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરી લઈએ. તમને આવું ઓપ્શન જોવા મળે તો તમારે કંઈ ગભરાવાની જરૂર નથી. એ કહેવા માંગે છે કે પીડીએફ તમે બરોબર રીતે અપલોડ કરો અથવા પીડીએફની અંદર તમારે જે પ્રૂફ અપલોડ કરવાનું છે તેનું નામ તમારે લખવાનું રહેશે. અથવા એ પણ હોઈ શકે કે પીડીએફની સાઇઝ ઓછી અથવા વધારે હોય તો પણ આવી રીતે ઓપ્શન આવે છે, તો પીડીએફને આપણે સરખી કરવી પડશે. બંને પીડીએફ અપલોડ થઈ છે. ત્યારબાદ આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ. સબમિટ ઉપર ક્લિક કરતા પહેલા આપણે માહિતી વાંચી લઈએ કે હું પુષ્ટિ કરીએ છીએ કે આ ફોર્મ પોતાના બીડાને તમામ માહિતી સાચી અને પુષ્ટિ કરવા માંગો છો, તો તેના ઉપર યસ પ્રોસેસ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ ડેટા ઇન્ફોર્મેશન અપડેટ સક્સેસફુલી થઈ છે. તો અહીં સેન્ડનું ઓપ્શન આવેલું છે, જે તમે જોઈ શકો છો કે આવી રીતે સેન્ડનું ઓપ્શન આવશે, તેના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને digital Gujarat Scholarship યોજના ફોર્મ તરફ લઈ જશે, જેમાં તમારે એક ઓટીપી નાખવાનો રહેશે, જે હું તમને આગળ જણાવું. સેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરીએ. યસ, સેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરશું એટલે આપણે આગળ જોઈએ શું ડિટેલ બતાવે છે. બફરિંગ કરે છે એટલે કે પ્રોસેસ લે છે. તો અહીં મિત્રો, આપણે જે સેન્ડ ડિટેલ ઉપર ક્લિક કર્યું એટલે ડાયરેક્ટ વેબસાઇટ તરફ લઈ જાય છે. આવી રીતે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થાય છે, એટલે કે આનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવું તે માહિતી મુખ્યત્વે આપણે જાણવાની છે. ફોર્મની અંદર કંઈ ઘટે છે એટલા માટે આ જે ઓપ્શન છે તે આપણે ડિજિટલ ગુજરાતની વેબસાઇટ ઉપર લઈ જતું નથી, કારણ કે આપણે ફરીથી લોગિન કરવાનું છે. ફરીથી સિટીઝન લોગિન ઉપર જઈ અને આપણે યુઝર આઈડી, પાસવર્ડ નાખીને લોગિન કરવાનું છે અને હવે આપણે જે વસ્તુ ઘટે છે તે આપણે ભરવાની છે. આપણે સેન્ડનું ઓપ્શન પર ક્લિક કરીએ છીએ તો ડાયરેક્ટ વેબસાઇટમાં જાય છે, એટલે કે લોગઆઉટ થઈ જાય છે. તો આપણે બેકનું ઓપ્શન આપેલું છે, તેના પર ક્લિક કરીશું.
બેકનું ઓપ્શન આપશો એટલે તમારો અહીં ડેટા બેઝ એટલે કે single signing or data page તમને જોવા મળશે, જેમાં આપણે જે કેવાયસી કર્યું છે તેની તમામ વિગત તમે જોઈ શકો છો. આપણે જે આધાર કાર્ડ કેવાયસી કર્યું છે, ત્યારબાદ આપણે કઈ રીતે સ્ટેપ ફોલો કરો તેની માહિતી પહેલાં આપણે વાંચી લઈએ. તો અહીં આપેલું છે કે સરકારી યોજના અથવા સેવા માટે સંબંધિત વિભાગ પોર્ટલ પર માહિતી મોકલવા સેન્ડ ડિટેલ ઉપર કમ્પ્લીટ લાસ્ટ વન કેવાયસી, કોઈ પણ એક કેવાયસી પૂર્ણ કરો. તો આપણે કોઈ પણ એક કેવાયસી પૂર્ણ કરવાનું છે, પરંતુ અત્યારે જે ફોર્મ ભરીએ છીએ તો અત્યારે જે આપણે કેવાયસી કરીએ છીએ તે ડેટા લોડ થતા, એટલે કે નવું નવું જે ડેટા અપલોડ થાય છે, એટલે કે નવા ઘણા બધા યુઝરના કારણે અથવા વેબસાઇટ હેંગ હોવાના કારણે, સર્વર લોના કારણે ઘડીકમાં થોડી વારમાં ડેટા એક્સેપ્ટ કરતો નથી, એટલે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. આપણે ફરીથી રી કેવાયસી કરી લઈએ એટલે આપણો ડેટા એક્સેપ્ટ કરી લઈએ. તો આપણે ફરીથી એક્શન ઉપર ક્લિક કરીએ અને ફરીથી આપણે રી ડેટા એક્સેપ્ટ એટલે કે રી કેવાયસી કરી લઈએ. ફરીથી આપણે આધાર નંબર નાખીશું, ત્યારબાદ કેપ્ચા કોડ ફિલ કરી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે ફરીથી મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. ઓટીપી તમારે બોક્સની અંદર ટાઈપ કરીને વેરીફાઈ કરશું. વેરીફાઈ સક્સેસફુલ થયું છે. ફરીથી આપણે ડિટેલ ભરી લઈએ. તો અહીં ફર્સ્ટ નેમ જે મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે જ તમારું નામ તમારે ટાઈપ કરવાનું રહેશે. જે તમે તમારા આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે તે તમારે અહીં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે સેવ પર ક્લિક કરીશું. જેવું સેવ પર ક્લિક કરશો એટલે અહીં તમને ડેટા જોવા મળશે કે your Aadhaar KYC complete, do you want પછી reflects your Aadhaar in citizen profile, તો કે યસ, યસ ઉપર ક્લિક કરશું એટલે ફરીથી અપડેટ ડેટા આપણો સક્સેસફુલ થયો છે પ્રોફાઇલનો. ત્યારબાદ ડાયરેક્ટ આપણે સેન્ડ ઓપ્શન ઉપર લઈ જાય, એટલે કે સેન્ડ ડિટેલ ઉપર ડાયરેક્ટ તમને ખેંચીને લઈ જાય. સેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરીએ. જે રીતે તમે પ્રોફાઇલ કમ્પ્લીટ કરી અને સેન્ડ ડિટેલ ઉપર ક્લિક કર્યું છતાં પણ તમારે વેબસાઇટની અંદર તમે જઈ નથી શક્યા, તો મારી પાસે એક બીજો પણ ઓપ્શન છે જે હું તમને અહીં જણાવું, તે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનો રહેશે. તો જે પણ આપણી યુઝર આઈડી અને પાસવર્ડ હતી તેનાથી આપણે લોગિન કરી લઈએ, કેપ્ચા કોડ નાખી અને સાઇન ઇન કરીએ, ત્યારબાદ આપણે આગળ જાણીએ. આપણી પ્રોફાઇલ તમને જોવા મળશે, એટલે સાઇન ઇન કર્યા પછી પ્રોફાઇલ તમને જોવા મળશે. તો આપણે ફરીથી કેવાયસી પણ કરી લીધું, આપણે જે આપણી ઘટતી પ્રોફાઇલ અથવા પ્રોફાઇલની અંદર જે પણ વિગત હતી તે પણ કમ્પ્લીટ કરી લીધી. છતાં પણ કંઈક ઘટતું હોય જેના કારણે થઈને આપણે ડિટેલ તરફ જઈ શક્યા ન હોય, તો અહીં ઓપ્શન આપેલ છે easy login to connect service, તેના પર આપણે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે એક નવું ઓપ્શન જોવા મળશે, તેના પર આપણે ક્લિક કરવાનું છે. વેબસાઇટ સ્લો હાલે છે એના હિસાબે થોડી વાર લાગે છે. અહીં આપેલું છે ડાયરેક્ટ ઓફ આઈસીઆર ગવર્મેન્ટ, તેના પર ક્લિક કરવાનું છે.
જેવું તેના ઉપર આપણે ક્લિક કરશું એટલે કે વેબસાઇટને આપણે બહાર જ નીકળી જઈશું. અહીં ઓપ્શન આપેલું છે સર્વિસ, તેમાંથી અહીં ઓપ્શન આપેલું છે scholarship સર્વિસ. મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, તેના પર આપણે ક્લિક કરવાનું છે. એના પર જેવું ક્લિક કરશો એટલે એક નવું ઓપ્શન એટલે કે નવી વેબસાઇટ લોગિન થશે. અહીં ઓપ્શન આપેલું છે સિટીઝન લોગિન, પરંતુ આપણે લોગિન કરી અને વેબસાઇટની અંદરથી બહાર નીકળવાનું છે, એટલે ડાયરેક્ટ તમે લોગિન કરશો તો થશે નહીં. એટલે તેના પર આપણે ફરીથી ક્લિક કરશું સિટીઝન લોગિન, એટલે જે મોબાઈલ નંબર છે તેની પર ફરીથી એક ઓટીપી જશે અને કન્ફર્મ ઉપર ક્લિક કરશું.
જેવું કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમે જે રાહ જોઈ રહ્યા હતા જે પેજની, જેની અંદર આપણે scholarship યોજનાનું ફોર્મ ભરવાનું છે, તે પેજ અહીં આવી ગયું છે. એટલે કે આપણી જે પ્રોસેસ હતી તે કમ્પ્લીટ થઈ ગઈ છે. છતાં પણ આ પેજની અંદર તમે ન જઈ શકો તો આગળ પણ હું તમને એક સ્ટેપ જણાવું છું, તે સ્ટેપ ફોલો કરી અને ફરીથી તમે ટ્રાય કરી શકો છો. આવી રીતે તમે ટ્રાય કરશો તો તમે જે પેજની રાહ જોઈ રહ્યા છો તે પેજની અંદર તમે જઈ શકશો.
અથવા તમારી પાસે કાંઈ ઓપ્શન ન હોય, આટલે પ્રયત્ન કરવા છતાં તમારું કામ સફળ નથી થયું, તો અહીં પ્રોફાઇલ ઉપર ક્લિક કરી અને અહીં આપેલું છે એક્ટિવ ઇનએક્ટિવ એસઓએસ આઈડી, તેના પર ક્લિક કરી અને અહીં ઇનએક્ટિવ પર ક્લિક કરી અને ઓટીપી નંબર નાખી અને એસઓએસ આઈડી તમે ડીએક્ટિવેટ કરી શકો છો અને ફરીથી તમે એક્ટિવેટ કરી અને લોગિન કરી અને તમે ડાયરેક્ટ સ્કોલરશીપના ફોર્મમાં જઈ શકો છો. મિત્રો, આવી રીતે આ ઓપ્શનથી તમે scholarship વિભાગની અંદર તમે જઈ શકો છો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. ઘણીવાર બનતું એવું હોય છે કે સર્વરના હિસાબે આવી બધી પ્રોબ્લેમ થતી હોય છે, એટલે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. ધન્યવાદ, ઓલ the best.